Hello guys, today will be topic discuss about the diabetes. Hello guys, હું doctor Bijal Bharwad. Today will be topic discuss about the diabetes. Diabetes એક એવી બીમારી છે જે ખાસ કરીને નાના બાળકોમાં પણ જોવા મળતી હોય છે, મોટા વ્યક્તિમાં જોવા મળતી હોય છે અને ખાસ કરીને પ્રેગ્નન્ટ લેડીઓમાં પણ ઘણી વાર જોવા મળતી હોય છે. તો ઘણા મિત્રોને ઘણા દિવસથી કોમેન્ટ હતી કે સર, એક ડાયાબિટીસ વિશે એક વિડીયો બનાવો. તો આજે આપણે એક ડાયાબિટીસ વિશે એક બેઝિક સમજૂતી આપીશું. તો today will be topic discuss diabetes. What is the diabetes? Diabetes એક એવી બીમારી છે જેમાં શું થતું હોય છે, આપણા શરીરમાં એક ખોરાક જતો હોય છે, ખોરાક આપણા પેટમાં જઈને એક શક્તિ રૂપે પરિણમતો હોય છે. જ્યારે શક્તિ એ આપણા શરીર ઉપયોગમાં ના લઈ શકે ત્યારે તે ડાયાબિટીસ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે આપણા શરીરમાં ખોરાક જાય છે, ખોરાકમાંથી એનર્જી ગ્લુકોઝ બને છે અને ગ્લુકોઝ એ આપણા બોડીના કોષોમાં જાય છે, પણ કોષોમાં જવા માટે એક ચાવીની જરૂર પડતી હોય છે. ચાવી એટલે કે ઇન્સ્યુલિનની જરૂર પડતી હોય છે. વગર ઇન્સ્યુલિન એ આપણા કોષોમાં જઈ શકતું નથી. પણ મુખ્યત્વે ડાયાબિટીસમાં શું થતું હોય છે, શરીરમાં પૂરતા પ્રમાણે ઇન્સ્યુલિન બનતું નથી અથવા યોગ્ય પ્રમાણે ઇન્સ્યુલિન બને છે પણ યોગ્ય પ્રમાણમાં કામ કરી શકતું નથી, જેના લીધે આ ડાયાબિટીસ તરીકે ઓળખવામાં આવે છે. તેથી શું થતું હોય છે, આપણા લોહીમાં બ્લડ શુગરનું લેવલ વધી જતું હોય છે, તેના લીધે આપણે ડાયાબિટીસ તરીકે ડાયાબિટીસ થઈ છે એવું ઓળખવામાં આવે છે. જેથી આપણે રિપોર્ટ કરાવીએ FBS કે PPBS ત્યારે સુગર વધુ પ્રમાણમાં જોવા મળતું હોય, સવારમાં ભૂખ્યા પેટે કરાવતા હોઈએ ત્યારે અને જમ્યા પછી ન કરાવતા હોય ત્યારે સુગર વધેલું જોવા મળતું હોય છે. મુખ્યત્વે ડાયાબિટીસના બે ત્રણ પ્રકાર છે. જોવા જઈએ ત્યારે type 1 diabetes, type 2 diabetes અને એક પ્રેગ્નન્ટ વખતે થતું ડાયાબિટીસ. તેમાં ખાસ કરીને type 1 diabetes. Type 1 diabetes એ ખાસ કરીને એક ઓટો ઇમ્યુન ડિસીઝ છે, જેમાં શું થતું હોય છે કે શરીરની રોગ પ્રતિકારક શક્તિ જ પેન્ક્રિયાસમાં રહેલા ઇન્સ્યુલિન બનાવતા સેલોને મારી નાખે છે, જેના લીધે ઇન્સ્યુલિન બનતું નથી. જો ઇન્સ્યુલિન બનતું નથી તેના લીધે આપણા બોડી એ ગ્લુકોઝને પરિણામમાં કરવાનું બંધ કરી દે છે, જેના લીધે આપણા ટાઈપ 1 ડાયાબિટીસ થતું હોય છે. જે ખાસ કરીને કેવા લોકોને થતું હોય છે કે નાના બાળકોમાં જોવા મળતું હોય છે, મતલબ 3 વર્ષના લોકોમાં ખાસ કરીને જોવા મળતું હોય છે. તો એને સારવાર માટે શું કરવું જોઈએ? તેમાં લાઈફ ટાઈમ ઇન્સ્યુલિન જ એનો ઉપાય છે, જેમાં ઇન્સ્યુલિન ઇન્જેક્શન લેવા પડતા હોય છે. Type 2 diabetes. Type 2 diabetes શું થતું હોય છે, ખાસ કરીને ઇન્સ્યુલિન યોગ્ય પ્રમાણમાં વર્ક કરતું નથી, મતલબ જે સુગર વધ્યું છે તેને યોગ્ય પ્રમાણમાં બદલી શકતું નથી એનર્જીમાં, તેના લીધે ટાઈપ 2 ડાયાબિટીસ થતું હોય છે. ખાસ કરીને કેવા લોકોમાં થતું હોય છે, એક તો ઓવરવેટવાળા લોકોમાં, વધારે પડતા ટેન્શનવાળા લોકોમાં અથવા વધારે પડતા BMI ધરાવતા લોકોમાં ખાસ કરીને જોવા મળતું હોય છે. તેનો સારવાર માટે શું કરવું જોઈએ? તો ખાસ કરીને સારવાર માટે એક તો ખોરાક અથવા લાઈફસ્ટાઈલ ચેન્જીસ કરવું જોઈએ અથવા ઇન્સ્યુલિન પણ ઘણી વખત અથવા મેડિસિનનો ઉપયોગ કરી શકાય છે. અને ત્રીજું છે જેમાં પ્રેગ્નન્ટ લેડીને જોવા મળતું હોય, ખાસ કરીને ગેસ્ટેશનલ એજ, મતલબ જ્યારે પ્રેગ્નન્ટ હોય છે લેડી એ વખતે પણ ડાયાબિટીસ જોવા મળતું હોય છે. પણ સમય અનુસાર જ્યારે પ્રેગ્નન્ટ મતલબ બાળક જન્મી જાય છે પછી એ ડાયાબિટીસ જોવા મળતું હોય છે. પણ અમુક કેસોમાં ટાઈપ 2 ડાયાબિટીસ એમાં પણ જોવા મળતું હોય છે. ખાસ કરીને તેના સિમ્ટમો કયા છે ડાયાબિટીસના, જે તમે કેવી રીતે જાણી શકો તમને ડાયાબિટીસ થઈ છે? સૌપ્રથમ તો એવા પેશન્ટોમાં ખૂબ જ તરસ લાગતી હોય છે, ખૂબ જ પેશાબ લાગતું હોય છે, ખૂબ જ ભૂખ લાગતી હોય છે, ઓલિગુરિયા ઓલિગુરિયા તરીકે જોવા મળતું હોય છે. એમાં અચાનક સડનલી તમારું વજન ઘટવાનો શરૂઆત થઈ જતી હોય છે. આવા તમામ કોમન સિમ્ટમ એમાં જોવા મળતા હોય છે. Thank you so much end સુધી વિડીયો જોવા માટે. અમુક બીજો ભાગ એ કાલના વિડીયોમાં આપણે જોવા જઈશું, ભાગ 2માં જોઈશું. Thank you so much. મળતે બીજા.